તો મિત્રો, પંચાયત વિભાગમાં જે તે મિત્રો જગ્યાઓ ભરવાની છે, તો તેમના માટે જે દસ વર્ષીય ભરતી કેલેન્ડરમાં જે કેટલી જગ્યાઓ મિત્રો મંજૂર થયેલ છે અને આ વર્ષે મિત્રો જે કેટલી જગ્યાઓ ભરવાની છે તેની મિત્રો અહીંયા જગ્યાનું લિસ્ટ અને કયા વિભાગમાં જે ભરતી થવાની છે તેની સંપૂર્ણ વિગતવાર મિત્રો આજે ચર્ચા કરીશું. તો મિત્રો, ખાસ કરીને એમાં વાત કરીએ જે પંચાયત વિભાગ એટલે પંચાયત હસ્તગત જે ભરતી જે જગ્યાઓ આવે છે તેના માટેનું જે આ લિસ્ટ છે અને અગાઉ પણ જે ભરતી કેલેન્ડર જે પંચાયત વિભાગે બહાર પાડી છે અને આ વિડીયો પણ આપણે જે મૂકી દીધેલ છે આપણી ચેનલ પર. તો આજે આપણે જોઈશું કે કયા વિભાગમાં જે કેટલી ભરતી કરવામાં આવશે પંચાયત વિભાગની જે તે પોસ્ટની વાત કરીશું આપણે. તો પહેલાં જે જુનિયર ક્લાર્ક પોસ્ટની વાત કરીશું તો તેમાં મિત્રો સૌથી વધુ જે જગ્યા છે ત્રેવીસો ને પચાસ જે જગ્યા છે અને એમાં મિત્રો જગ્યાઓ પણ જે મંજૂર થઈ ગયેલી છે અને આ જે મંજૂર મંજૂર થયેલ જગ્યા મિત્રો જે પૈકી આ વર્ષે ભરવાની થતી જગ્યાઓ છે, એટલે બે હજાર પચીસ છવ્વીસ સુધી, એટલે આજે બે હજાર પચીસનું અડધું વર્ષ પતી ગયું છે અને બે હજાર છવ્વીસમાં જે ભરતી પ્રોસેસ જે પ્રક્રિયા જે થઈ જશે. ત્યારબાદ એફએચડબલ્યુ એટલે ફિમેલ હેલ્થ વર્કરની જે સારામાં સારી જગ્યા છે, ચૌદસો જગ્યા છે. ત્યારબાદ વાત કરીએ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, એ બસો ચોત્રીસ જગ્યા છે. ત્યારબાદ લેબોરેટરી ટેકનિશિયન મિત્રો જે એકસો ને આઠ જગ્યા છે. ત્યારબાદ આપણે જોઈએ કે જુનિયર ફાર્માસિસ્ટ, એમાં પણ એકસો ચાર જગ્યા છે અને ત્યારબાદ ગ્રામ ગ્રામ પંચાયત મંત્રી, તો એ જે આપણે વાત કરીએ કે જે છસો પચાસ જગ્યા એની પણ છે. અને મિત્રો, આમાં વાત કરેલી છે કે જિલ્લા પંચાયત દ્વારા વિકાસ કમિશનર કચેરીને માંગણા પત્ર મોકલવાની તારીખ, જે તારીખ પણ દર્શાવેલ છે. જે મિત્રો ઉપરની જે જુનિયર ક્લાર્કની પોસ્ટની મિત્રો વાત કરીએ કે આઠમા મહિના સુધી એટલે પચીસ આઠથી જે ત્રીસ આઠ સુધી જે માંગણા પત્ર જે મોકલવાની જે તારીખ પણ અહીંયા દર્શાવેલ છે. ત્યારબાદ વાત કરીએ કે નાયબ ચીટનીસ, તો નાયબ ચીટનીસની પણ એકસો વીસ જગ્યાઓ પર જે ભરતી થશે. ત્યારબાદ ગ્રામ સેવક, એમાં પણ એક સારી જગ્યા છે, પાંચસો ગ્રામ સેવકની ભરતી કરવામાં આવશે. ત્યારબાદ મુખ્ય સેવિકા, મુખ્ય સેવિકાની નેવું જગ્યા છે. ત્યારબાદ પશુપાલન નિરીક્ષક, એની છપ્પન જગ્યા છે અને આંકડા મદદનીશ કુલ તેમાં ત્રેપન જગ્યા છે. અને લાસ્ટમાં જોઈએ કે કુલ ભરતીની જગ્યાઓ કેટલી છે મિત્રો, તો પાંચ હજાર છસો ને પાસઠ જગ્યાઓ પર જે મિત્રો ભરતી થવાની છે પંચાયત વિભાગમાં. એટલે ખૂબ જ મિત્રો સારી બાબત કહી શકાય અને સારામાં સારી જે ભરતી છે, જુનિયર ક્લાર્ક છે, તલાટી છે. ત્યારબાદ વાત કરીએ કે એફએસડબલ્યુ, એમાં પણ સારી જગ્યા છે, ગ્રામ સેવક પણ પાંચસો જગ્યા છે. તો જે તે મિત્રો પંચાયતની વિભાગની તૈયારી કરે છે તેમના માટે એક મિત્રો ખૂબ સારી બાબત કહેવાય અને આગામી સમયમાં આ ભરતી પ્રક્રિયા સમય સમય અંદાજ પતે તેવી આપણે આશા રાખીએ. ફરી મળીશું નવી માહિતી નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત, આભાર.